ઘણા લોકો માટે રાઈસમાંથી બનતી કોઈ પણ ડિશ કમ્ફર્ટ food હોય છે. એવી જ રીતે મારા ઘરે પણ બધાને રાઈસમાંથી કોઈ પણ વેરાયટી બનાવો, બધાને ખૂબ જ ભાવે છે અને બધાને એકદમ કમ્ફર્ટ food લાગે છે. તો આજે મેં એકદમ સિમ્પલ vej બિરયાનીની recipe બનાવી છે. એકદમ testy ને બનાવવી એકદમ ઇઝી છે આ recipe. જરૂરથી ટ્રાય કરજો અને આખી recipe જરૂરથી જોજો. એના માટે મેં એક નાની વાટકી જેટલા બાસમતી ચોખા એને પાણીમાં કલાક સુધી પલાળ્યા છે અને એને બોઇલ કરી લીધા છે. બોઇલ કર્યા છે મેં 80% જ, એકદમ એને ગળવા નથી દીધા, છૂટા જ રાખવાના છે, ગળવા નથી દેવાના, નકર એ બિરયાનીમાં પ્રોપર એનું ટેક્સચર નહીં રહે. હવે આપણે અહીં પહેલાં બધા શાક બોઇલ કરવાના છે. તો એના માટે મેં લીધા છે બટેટા, કોબી, ફણસી, ગાજર અને કેપ્સિકમ. કેપ્સિકમ આપણે સીધા સોતે જ કરવાના છે અને આ સાથે હું અહીંયા વટાણા પણ એડ કરું છું અને થોડું મીઠું એડ કરી દઉં છું, જેથી એકદમ સરસ રીતે શાક બોઇલ થઈ જાય. આમાં તમે વેજીસ તમારા ચોઈસના લઈ શકો છો. ફણસી ના ભાવતી હોય તો એડલેસ કરી શકાય છે. ચલો, તો હવે બધું શાક બોઇલ થઈ જાય ત્યાં સુધી આપણે બીજી બાજુ એક પેનમાં તેલ એડ કરીએ છીએ. આ બિરયાનીમાં આપણે સૌથી ઓછા તેલે બિરયાની કરવાના છીએ, એટલે અંદાજે 2થી 3 ચમચી જેટલું જ તેલ મેં એડ કર્યું છે, એટલે એકદમ ઓછા તેલે આપણે બિરયાની કરવાની છે. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે થોડું જીરું એડ કરી દઈએ, એટલે અડધી ચમચી જેટલું મેં જીરું એડ કર્યું છે. તમને બિરયાનીમાં જો બટર કે ઘીનો test ભાવતો હોય તો તમે એ પણ એડ કરી શકો છો તેલની બદલે. હવે આપણે એમાં ઓનિયન એડ કરવાના છે. તો મેં આ રીતે ઓનિયન ચોપ કરીને એમાં એડ કર્યું છે. ઓનિયન એકદમ સોતે થઈ જાય પછી એમાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. તો 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈએ. જે આપણે બેઝિક શાક છે, બેઝિક જે જે ઇન્ગ્રેડિયન્ટ્સ છે એનાથી જ આપણે આ બિરયાની બનાવવાની છે, એટલે એકદમ સિમ્પલ જ recipe છે ને એકદમ testy બને છે. મારા ઘરે તો છોકરાઓને પણ એટલી આ બિરયાની ભાવે છે, તો એ લોકો માટે હું ઓછા મરચાંવાળી કે ઓછી સ્પાઇસી બનાવું છું આ બિરયાની. હવે આપણે આમાં કેપ્સિકમ એડ કરી દેવાના છે, એને પણ સોતે કરી લેવાના છે. તમને દેખાતું જ હશે કે શાક એકદમ ડ્રાય રહી છે, આપણે એકદમ ઓછા તેલનો ઉપયોગ કર્યો છે. તમે પણ આ જ રીતે બનાવજો, ઓછા તેલમાં બિરયાની સરસ થઈ જશે. હવે આપણે આમાં જે બીજું બધું છે શાક બોઇલ થઈ ગયું છે એ એડ કરી દેવાનું છે. સાથે થોડું મીઠું એડ કરી દઈએ, 5 ચમચી જેટલી હળદર, 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, સાથે પોણી ચમચી જેટલું હું એવરેસ્ટનો શાહી બિરયાની મસાલો એડ કરું છું. આનાથી પણ test સરસ લાગે છે. કદાચ તમે આ મસાલો એડ નહીં કરો અને મરચું ને હળદરમાં કરશો તો પણ આ બિરયાનીનો એવો જ test લાગે છે. પણ મેં મારી ચેનલ પર ઓલરેડી પહેલાં recipe મૂકેલી છે બિરયાનીની, એટલે આમાં મેં થોડું અલગ સ્ટાઇલથી કર્યું છે, એટલે આ બિરયાનીનો મસાલો એડ કર્યો છે. સરખી રીતે મિક્સ કરી લઈએ. બસ, હવે આપણે ઓલમોસ્ટ બિરયાની તૈયાર છે. જસ્ટ આપણે રાઈસ એડ કરી દઈએ એમાં અને કોથમરી એડ કરી દઈએ.
અને એકદમ સરખી રીતે મિક્સ કરીને સર્વ કરી દેવાની છે. તો આ આપણી સિમ્પલ વેજીટેબલ બિરયાની તૈયાર છે. જો આ recipe ગમી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને ફરી નવી recipe સાથે આપણે ફરી મળશું. ને હા ફ્રેન્ડ્સ, જે ચેનલ પર નવા છે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને recipe કેવી લાગી અને તમને નવી કઈ recipe જોઈએ છે એ પણ જરૂરથી કહેજો. અને ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર બિરયાનીની બીજી ઘણી recipes છે જે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશ, ઉપર ટેગ્સમાં પણ મેન્શન કરી દઈશ, એ પણ જરૂરથી જોજો. Thank you.